તો બાબાનો એક પરમ ભક્ત નાના સાહેબ ચાંદોરકર, એમનું નામ નાના સાહેબ ચાંદોરકર હતું. એ પોતે જામનેરમાં, એ મહારાષ્ટ્રની અંદર જલગાંવની પાસે, જલગાંવથી 35-40 કિલોમીટર દૂર પર એક જામનેર નામનું ગામ આવેલું છે, ત્યાં એ તલાટી હતા અને પછીથી એ મામલતદાર બનેલા. સમયાંતરે એમની એક દીકરી હતી, એમનું નામ મૈનાતાઈ હતું. અને મૈનાતાઈ એકની એક દીકરી હતી અને એ બાઈ જ્યારે ગર્ભવતી હતી, પણ એ પ્રસૂતિના સમયે એમને પીડા ત્રણ ત્રણ દિવસ. જુઓ, એક સદગુરુ કોણને માટે હું કરી શકે તેનો આ પવિત્ર કિસ્સો છે કે સદગુરુને એમના ભક્તોની અને ભક્તોના પરિવારની કેટલી ચિંતા હોય. તો એ મેનાતાઈને પ્રસૂતિના 3 દિવસ બાકી રહી ગયેલા અને ખૂબ પીડા ઉપડી, પણ એ પ્રસૂતિ, એ ડિલિવરી થાય નહીં. હવે કરે કરે તો શું કરે? એમના પર ઉદી હતી, એટલે એમની પત્નીએ એમ કહ્યું, નાના સાહેબ ચાંદોરકરની પત્નીએ, કે તમારા પર ઉદી છે તે આપો, એટલે આપણે એમને પીવડાવી દઈએ કે જેને લીધે કંઈક બાબાની કૃપા થાય. પણ નાના સાહેબ ચાંદોરકરે એમ કહ્યું કે એ ઉદી તો મેં એક અંગ્રેજને પેટમાં દુખી આવેલો એટલે એને આપી દીધેલું, એટલે મારા પર કંઈ નહીં મળે. એટલે એમની પત્ની એમ કહે કે હાય હાય, તમે આપણા માટે કંઈ નહીં રહેવા દીધેલું અને બધું જ અંગ્રેજો પર લૂંટાવી દીધું, હવે આપણે શું કરીએ? આ ઘટના જામનેરમાં થયા કરે, પીડાઓ ભોગવ્યા કરે ભાઈ, ડિલિવરી થાય નહીં, મુશ્કેલીમાં મુકાઈ ગયા. અને એ ઉદી હતી, કારણ કે એ નાના સાહેબ બહુ ભલા માણસ હતા, કોઈની તકલીફ એમનાથી જોવાય નહીં, એટલે એ ઉદી એમણે અંગ્રેજને આપી દીધેલી. અને વાત પણ સાચી, કોઈને તકલીફ હોય ને આપણે પર હોય તો આપી દેવું જોઈએ, એનું જ નામ માનવતા. ને તો કોઈ પીડાતો હોય ને મારા પરિવાર પર પીડા આવે ત્યાં સુધી મૂકી રાખીએ તો એ માણસની માનવતા નથી. એટલે એ ઉદી એમણે અંગ્રેજોને આપી દીધેલી, પણ આ તો શિરડીનો સાંઈ, એમને દ્વારકામાની અંદર બેઠા બેઠા એ જાણી લીધું કે આજે મારા ભક્તનું પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયું છે.
મારું પરિવાર, ભક્તનું પરિવાર આજે મુશ્કેલી અનુભવી રહેલું છે, એમને ઉદીની જરૂર છે. એટલે એ ખાનદેશના એક રામગીર બુઆ એમનું નામ હતું. એમનું નામ રામગીર બુઓ, પણ એ ખાનદેશનો હતો, એ જલગાંવ બાજુ જ આવ્યું. તો એમણે એ રામગીર બુવાને બોલાવ્યો કે એ રામગીર, આવ, કાલે ને કાલે સવારે નીકળી જા તારે ગામ. તો ત્યારે એમણે એમ કહ્યું કે બાબા, મારે તો અહીંયા રોકાવાનું હતું, પણ એકવાર બાબાની આજ્ઞા એટલે આજ્ઞા, બાબા એ અપર કાયદો જ. બાબા એકવાર શિરડીમાંથી જવા ગઈ એટલે તેમણે ચાલ્યા જ કરવાનું, પછી ત્યાં રોકાઈ શકતા નથી. અને બાબા એકવાર રોકાવા ગઈ તો પછી તેને શિરડીની બહાર નીકળવાની જરૂર નથી. એટલે એ રામગીર બુવાને સાંઈ બાબાએ એમ કહ્યું કે કાલની ગાડી પકડીને તું જામનેર જજે અને નાના સાહેબ ચાંદોરકરને આ ઉદી અને ચરિત્રની અંદર એવો ઉલ્લેખ આપેલો કે એ માધવ વડકરે જે આરતી ગાયેલી કે આરતી સાંઈ બાબા, એ એમણે તરત ને તરત લખાવી. જો આરતીનો, ભગવાન કે સદગુરુની આરતીનો કેટલો પ્રભાવ હોય. તો એ માધવ આડકરે જે આરતી રચેલી કે જે આપણે બધા ગાઈએ કે આરતી સાંઈ બાબા
સૌખ્ય દાતાર જીવા ચરણ રજ કરે, યવદાસા વિસાવા ભક્તા વિસાવા, આરતી સાંઈ બાબા. ગાડુની આનંદ સ્વસ્વરૂપી રાય દંગ મુમુક્ષ જનદારી નિજ ડોળા શ્રીરંગ ડોળા શ્રીરંગ આરતી સાંઈ બાબા. દયામયી જય સ્વભાવ દયા તૈસા અનુભવ તારી દયા ધના ऐसी तुझी मावा तुझी मावा આરતી સાંઈ બાબા.
અને છેલ્લી એક કડી છે કે માંગણે ચિયાતા બ્રહ્મા દેવાધિ દેવા દેવાધિ દેવા આરતી સાંઈ બાબા. ઈચ્છિત દીન ચાતક નિર્મળ તોય નિજ સુખ પાજવે માધવાયા એનું એ આરતીને લખનારનું નામ આવ્યું કે પાજમે માધવા આયા. તો એ માધવ વડકરે લખેલી આ આરતી બાબાએ એ ભક્ત પર લખાવી દીધી અને એ રામગીર બુવાને આપી દીધી કે તું જામનેર તરત ને તરત જા અને આ નાના સાહેબ ચાંદોરકર જ્યાં રહી ત્યાં આ ઉદી અને આરતી પહોંચાડજે. મારા નાનાને કહેજે કે આ ઉદી પાઈને પછી સીધા આરતી કરજો, પછી જે થવાનું હોય તે થશે. પણ એ રામગીર બુવાએ એમ કહ્યું કે જલગામ સુધીનું તો મારા પર ભાડું છે, પણ ત્યાંથી જામનેર 35થી 40 કિલોમીટર છે અને ગાડી તો રાત્રે પહોંચશે, એટલે મેં જાવા હામાં અને ત્યાંનું ભાડું મેં ક્યાંથી લાવવા? કારણ કે ત્યારે બધાને ખબર છે કે પેલા પૈસાની બહુ મુશ્કેલી હતી. આ તો આજે તો બધા આપણે ખુશનસીબ છે કે ગમે ત્યાંથી માણસ પૈસા શોધી કાઢે. અને આજના જમાનામાં તો સુવિધાઓ વધાયેલી કે હમણાં ચાલતા ચાલતા પૈસા ટ્રાન્સફર કરી દેવાય, એ ભગવાનની કૃપા છે. પણ ત્યારે કેવી તકલીફો હતી. તો એ રામગીર બુવાએ એમ કહ્યું કે મેં રાત્રે કદાચ ગાડીમાં ઉતરી પડું, પણ પછી ત્યાંથી કેવી રીતે જવા, અને કદાચ ઘોડાગાડીમાં કે બળદગાડામાં જવા પડે તો એના માટે મારે પર ભાડું પણ નથી. તો ત્યારે બાબાએ એમ કહ્યું કે તું જાતો ખરો, તું જાતો ખરો, બધી વ્યવસ્થા થઈ જશે. અને બાબાના જવાબ પર ભરોસો રાખીને એ બુઆ રામગીર બુઓ જ્યારે ગાડીમાં બેસી ગયો અને રાત્રે એ ત્યાં 3-4 વાગે ઉતર્યો. પણ એમને મનમાં એવું થતું હતું કે ત્યાંથી મેં કેવી રીતે જવા. પણ એ જ્યાં સ્ટેશન પર ઉભેલો હતો એટલી વારમાં એક ઘોડાગાડીવાળો કે જેમણે સિપાહીને જેવો વેશ પહેરેલો અને કોઈ રજપૂત જેવો લાગે, અને એમણે ત્યાં આવીને એ રામગીર બુવાને એમ કહ્યું કે રામગીર બુવા કોણ છે? જો નહીં કોઈ ફોન, નહીં કોઈ મેસેજ, પણ આવીને સીધું પૂછ્યું કે રામગીર બુવા કોણ છે? અને એ સાંભળ્યું એટલે એ રામગીર બુવાને આનંદ થયો કે ચાલ કોઈક તો ઓળખીતો મળ્યો. અને બોલનાર માણસ એક ગાડીવાન હતો, તેની પાસે જઈને રામગીરે કહ્યું કે હું જ બાપુ ગીર છું, એ બુવો મેન છું. ત્યારે પેલા ઘોડાગાડીવાળા એમ કહી દીધું કે જામનેરથી મને આ ઘોડાગાડી લઈને નાના સાહેબ ચાંદોરકરે મોકલાયું.
તો એ રામગીર બહુ વિચાર કરે કે નહીં કોઈ મેસેજ, નહીં કંઈ ફોન, તો કેવી રીતે આ પોસિબલ બની શકે? પણ નામ નાના સાહેબ ચાંદોરકરનું લીધું એટલે એને વિશ્વાસ બેસી ગયો અને એ ગાડુમાં બેસી ગયો. જતા જતા રસ્તે જેમ આપણે કોઈ જગ્યાએ વીરપુર બાજુ જવા નીકળીએ તો જતા જતા કોઈ જગ્યાએ સવાર પડી જાય તો કોઈ જગ્યાએ ચાય પીએ, નાસ્તો કરીએ. એમ રસ્તામાં એ લોકોએ સાથે કદાચ દાંતણ પાણી કર્યું એવો ઉલ્લેખ આપેલો છે. અને નાસ્તા માટે કંઈક નાના સાહેબે તમારા માટે મોકલાવેલું છે. તો બંને નાસ્તો કરવાની તૈયારી કરી. ત્યારે રામગીર બુવાને એક ચિંતા થઈ કે આ કોણ હશે, કારણ કે ત્યારે જાતિવાદ ચાલતો એટલે કોઈ નીચી કક્ષાનો તો નહીં હોય નહીં. પણ ત્યારે એ ગાડીવાન જાણી ગયો કે આને મનમાં શંકા થઈ છે, એટલા માટે તેમણે એમ કહ્યું કે હું તો ગઢવાલનો ક્ષત્રિય હિન્દુ છું, ગઢવાલનો ક્ષત્રિય હિન્દુ છું અને નાના સાહેબે જ આ ભાથું મોકલાવ્યું છે, એટલે એ ખાવામાં કોઈ તને બાદ લાગી શકે એવું અને ચિંતા પણ કરવા જેવી નથી. અને બંને સાથે ખાઈ લીધું. અને પછીથી એ રામગીર બુઓ લઘુ કંઈક ઝાડા પિશાબ માટે ગયો હશે અને પછીથી પાછા ગાડામાં ગયા અને એમણે જામનેર પહોંચી ગયા અને પછી બતાવ્યું કે આજ નાના સાહેબ ચાંદોરકરનું ઘર છે. અને ઉતરીને એ જ્યારે નાના સાહેબ ચાંદોરકર પાસે ગયો કે એ નાના, બાબાએ મને શિરડીથી તરત ને તરત મોકલાવ્યો અને આ ઉદી અને આ આરતી ગાવા ગઈ છે. બાબાએ એને એ નિર્દેશન નહીં કરેલું કે નાના સાહેબની દીકરી એ પ્રસૂતિમાં, ડિલિવરીમાં મુશ્કેલીમાં મુકાયેલી છે, પણ એટલું નિર્દેશન કરેલું કે તરત ને તરત જાગી. અને એ જ્યારે નાના સાહેબને, કારણ કે નાના સાહેબની આ રામગીર બુવા સાથે ઓળખાણ હતી, જેમ આપણે સાંઈધામ પર બધા ભેગા થઈએ તેમ એ લોકો પણ શિરડીની અંદર બધા મળતા જ હશે, એટલે ઓળખાણ તો હતી જ. અને નાના સાહેબ આ રામગીર બુવાને જોઈને વિચાર કરતા થઈ ગયા કે કેવી રીતે આવી ગયો. અને એ ઉદી અને એ આરતી એ જ્યારે નાના સાહેબ ચાંદોરકરને આપી અને ઉદી જોઈને નાના સાહેબને આનંદનો પાર નહીં રહ્યો. તો નાના સાહેબે એક વળતો પ્રશ્ન કર્યો કે તું આવ્યો કેવી રીતે? તો ત્યારે રામગીર બુવાએ એમ કહ્યું કે તમે જો ગાડો આ ઘોડા ગાડી નહીં મોકલાવેલી હતી તો મેં આવી નહીં શકતે. તો નાના સાહેબ વિચાર કરતા થઈ ગયા કે મેં તો કોઈને નહીં મોકલાવેલો અને મને તો કઈ ખબર પણ નહીં હતી.
તો પછી ટાંગો આવ્યો ક્યાંથી? તો નાના સાહેબ કહે કે ટાંગો ક્યાં છે? તો ચાલો બતાવું તમને. અને જ્યાં રસ્તા પર આવ્યા તો ટાંગો પણ ગાયબ હતો અને એ વ્યક્તિ પણ ગાયબ હતો. સાક્ષાત સાંઈનાથ આવીને આ સંકટને ટાળી ગયા. અને એમ કહેવાય કે એ ઉદી ખાલી ને ખાલી એ માઈને, એ મૈનાતાઈને પાઈ અને ખાલી આરતી ગાઈ, એટલી વારમાં તો સુખરૂપ પ્રસૂતિ થઈ ગઈ. તો આરતીમાં પણ કેટલું પરમ તત્વ છુપાયેલું છે. પણ આપણે બધા ઘણીવાર મંદિરોમાં જોવાનું આવે કે એમ બેહી રહી, પણ જેવી આરતીનો સમય થાય એટલે બધા નાસી જાય. પણ આ સાચી રીત નથી. ભગવાનની આરતી કોણને ગઈ? ભગવાનની આપણા પર કૃપાઓ કેટલી છે કે એનું વર્ણન થઈ શકતું નથી. જે 24એ 24 કલાક આપણને હવા આપી રહેલો છે, પાણી આપી રહેલો છે, આપણી રક્ષા કરી રહેલો છે. આપણે ખાલી ખાઈ લઈએ, આપણે ખાલી ને ખાલી ખાઈ લઈએ, પછીથી આપણે કોઈ મહેનત કરવી પડતી નથી. એટલે આપણા જૂના વડવાઓ બહુ સરસ ગાતા કે ખાય પીને નિરાંતે ઊંઘતો રે,
ખાય પીને નિરાતે ઊંઘતો રે,
ખાય પીને નિરાંતે ઊંઘતો રે,
ખાય પીને નિરાતે ઊંઘતો રે,
એ મારું ખાધું પચાવે અન્ન કેમ ભૂલાય નામ ભગવાનનું,
મારો ખાધું પચાવે અન્ન કેમ ભૂલાય નામ ભગવાનનો રે,
મારી જીવનની દોરી જેના હાથ મારે,
મારા જીવનની દોરી જેના હાથ મારે,
થતો લોહી તણો અભિષેક કેમ ભૂલાય નામ ભગવાન,
થતો લોહી અભિષેક કેમ ભૂલાય નામ ભગવાનનો રે,
સૂર્ય ચંદ્રને જે ચમકાવતો રે,
સૂર્ય ચંદ્રને ચમકાવતો રે,
વળી દીધી પ્રકાશની ભેટ કેમ ભૂલાય નામ ભગવાનનું,
વળી દીધી પ્રકાશની ભેટ કેમ ભૂલાય નામ ભગવાનનું રે.
તો કેમ ભૂલાય નામ ભગવાનનું રે?
કેમ ભૂલાય નામ ભગવાનનું રે?
તો કેટલી કેટલી ભગવાને આપણા પર કૃપા કરેલી છે કે એનો વર્ણન પણ કરી શકતા નથી. એક એક શબ્દો આ ભજનના એટલા પવિત્ર છે, એના પર ચિંતન તમે કરે. આપણા વડીલો પેલા બહુ સરસ આવા દિલના ભજન ગાતા ભગવાનની કૃપાના, પણ આજે થોડી ભજનમાં પણ થોડી અગવડતા આવી ગઈ. તો એ ભજનના કેવા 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 શબ્દો છે કે જેનું આપણે વર્ણન નહીં કરી શકીએ એની કૃપાઓનું, કે આપણે ખાલી ને ખાલી ખાઈ લઈએ પછી પચાવવા માટે કોઈ તાકાત કાળજી પડતી નથી. કેવી અંદર રચનાઓ કરેલી કે એ પચી જાય, નાનું આંતરડું મોટું આંતરડું, કઈ રીતે મળ નીકળી જાય, કઈ રીતે મૂત્ર નીકળી જાય, ક્યાં લોહી બની જાય, ક્યાં કણ બની જાય, કેવી વ્યવસ્થાઓ આપણા માટે કરેલી. અને આટલું આટલું ભગવાને આપણા પર કૃપા કરવા છતાં પણ જ્યારે માણસ ભગવાનનું કામ કરવાનું આવે ત્યારે માણસ એ પણ કરી શકતો નથી. તે છતાં પણ કેટલો દયાળુ છે. એટલા માટે એક સંતે ભગવાન માટે એમ કહ્યું કે ભૂલકણો તું પણ છે અને ભૂલકણો હું પણ છું. મેં રોજ ને રોજ પાપ કરું એ તું ભૂલી જાય અને રોજ ને રોજ તું ઉપકાર કરે એ અમે ભૂલી જઈએ, આપણે ભૂલી જઈએ. એટલે આપણે બેવ ભૂલકણા છે. આવી ભગવાનની આ બધી કૃપાઓ, વિશેષમાં કે સાંઈ બાબા શિરડીમાં અનેકો લીલા, કેટલી લીલાઓ ગાયે. નાના સાહેબને જ્યારે આ કમાડ ઉઘડી ગયા, પણ એ જ નાના સાહેબ પર આટલી આટલી ભક્તિ કરવા છતાં પણ અનેકો દુઃખો પડ્યા. માણસ ત્રાસી જાય એટલા દુઃખો પડ્યા, પણ તો પણ એમણે કોઈ દિવસ એમની નિષ્ઠાને, સદગુરુ પ્રત્યેની નિષ્ઠાને છોડી નહીં. અને સાંઈ બાબાએ એમને એમ કહેલું કે મેં તને વિમાનમાં બેસાડીને લઈ જવા. અને એ વિલે પાર્લેની અંદર એ લોકો દાભોલકર સાથે જ્યારે બેસીને જતા હતા તો એકદમ સાથે બેસેલા હતા અને એમની ડોકી લટી ગઈ. બાબાએ જેમ વિમાનમાં બેસાડીને લઈ જાય તેમ એ નાના સાહેબ ચાંદોરકરને પણ ગતિ આપી.
બાબાના આ ત્રણ ભક્ત એવા હતા, એક નાના સાહેબ ચાંદોરકર, એક કાકા સાહેબ દીક્ષિત અને નાગપુરના પ્રસિદ્ધ શ્રીમંત એ બાપુ સાહેબ બુટી. એ ત્રણ ભક્તો એટલા સબળ હતા, પણ એટલા જ વિવેકી પણ હતા કે એક સદગુરુ પાસે બેસે એટલે હંમેશા નજર નીચી, સદગુરુ ખાલી આજ્ઞા આપે એટલે કરવા માટે તત્પર થઈ જાય, એટલા સજ્જન અને વિવેકી હતા. કેટલી મોટી એ હસ્તી હતી કે જ્યારે ડબ્બુ પૈસાનું ચલણ ચાલતું ત્યારે એ શિરડીમાં બાપુ સાહેબે 1 લાખનું મંદિર બનાવેલું. સચ્ચરિત્રની અંદર એનો ઉલ્લેખ છે. 1 લાખ રૂપિયાનું મંદિર બનેલું એ બુટીનો વાડો. તો એ હસ્તીઓ કેટલી મોટી હશે, તે છતાં પણ કેટલા વિવેકી સજ્જન ભક્તો હતા. અને આપણે સમાજમાં જોઈએ કે ભગવાને થોડી ઘણી આપણને સંપત્તિ આપી એટલે આપણે બધા હવામાં ચાલતા થઈ જઈએ, એટલે એ જીવનનો મર્મ નથી. એટલે હંમેશા ને હંમેશા એ વિવેક અને વિનમ્રતા તમને આવા ભગવાનના ભક્તિથી, સત્સંગમાંથી, ભગવાનની કથામાંથી આવી બધી વસ્તુઓ સહજ રીતે પ્રાપ્ત થતી હોય. તો મનની દરિદ્રતાને દૂર કરીને આપણે આ બધી વસ્તુઓ, આ મુક્તિની કથા છે. જુઓ, આ સદગુરુના પરમ તત્વની કથા છે, એ મુક્તિની કથા છે. અને આ મહાત્માઓના કથામાં અમે સાંભળેલું કે ભલે 6 દિવસ નહીં અવાય, જેમ એક ટ્રેનની અંદર માણસને ભલે માણસ માઇક આંગલો હોય નહીં ચડાય, પણ જો બોમ્બે જેવા સિટીની અંદર એ સ્ટેશન પર ખાલી ને ખાલી વચ્ચે ઊભી રહી તો પણ બીજા એને ટ્રેનમાં ચડાવી દે. એટલે 6 દિવસ ભલે કથામાં નહીં અવાયું, પણ 7મા દિવસે પણ આવી ગયા તો ભગવાન એમને મુક્તિ આપી દે, કારણ કે સદગુરુ એ દયાળુ છે. અને સમય સમયનું કામ કરવા લાગ્યો. આજના દિવસની કથા ઉત્તરાર્ધ તરફ છે, ઉતરતી કક્ષામાં છે. એટલે ધીમે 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 બાબાનું શરીર પણ વયોવૃદ્ધ થવા લાગ્યું, કારણ કે જે જન્મેલો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. મારીને તમારી પણ આપણું બાળપણ હતું, ધીમે ધીમે આપણે સ્કૂલની અંદર ભણવા માટે ગયા, ધીમે ધીમે નોકરી કરતા થયા, આપણા લગ્નો થયા, આપણા બાળ બચ્ચા થયા. એ બાળ બચ્ચા આપણે જે ઉંમરના હતા તેને કરતા મોટા થઈ ગયા. આ સમય નીકળી ગયો અને આટલો સમય નીકળી ગયો તે છતાં પણ આપણને એવું લાગ્યા કરે કે હજુ આપણા પર સમય છે.
પણ નીકળી ગયો. જે તે સમયે આપણે નાના હતા ત્યારે મોટાને જોઈને આપણે હજુ તો આ તો બહુ મોટો છે ને આપણે બહુ નાના છે. આજે પણ એવું થયા કરે કે હજુ આપણી પર ઉંમર ઘણી છે, પણ હમણાંના નાના બાળકો આપણને મોટા કહેતા હશે. આ મનની સ્થિતિ. એટલે આટલો સમય નીકળી ગયો, આપણને ખ્યાલ નહીં આવ્યો. અને હવે પછીનો સમય તો દુઃખ આપનારો, કારણ કે 60 વર્ષ કે 50 વર્ષની ઉંમર થાય પછીથી બધાના જયંતિભાઈ ઘણીવાર વાત કરે કે આ ગયા, કોઈનું આ જાહે, કોઈનું આ જાહે, અને ધીમે ધીમે પછી બધું જ જાહે. તેમ સાંઈ બાબા પણ શિરડીની અંદર વયો વૃદ્ધ થયા છે, કારણ કે 20 વર્ષના યુવાન વયે આવેલા અને એક ધારા 60 વર્ષ એ શિરડીમાં એમણે ગાયડા. અનેકો ભક્તોના દુઃખ, દર્દો, આધિ, વ્યાધિ અને ઉપાધિઓને એમણે હૈરા છે. પોતા પર ભક્તોના સંકટ લઈને પણ એમના ભક્તોને એમણે બચાવ્યા છે, કારણ કે રાત દિવસ એ ભક્તોની ચિંતા કરતો. અને આપણે તો રાત્રે પણ સૂઈએ, પણ જે સાચો સદગુરુ હોય એને ભક્તોની ચિંતા રહે, એ સારી રીતે સૂઈ પણ શકતો નથી. એટલે જ્યારે શરીર એમનું વૃદ્ધ થયું, પણ એક સમય એવો આવ્યો કે બાબાનો પરમ ભક્ત રામચંદ્ર પાટીલ, એ દાદા, બાબા એમને રામચંદ્ર દાદા કહેતા, એમને તાવ ભરાયો. એ તાવ એટલો બધો ભરાયો કે સારો નહીં થાય, બીમાર પડ્યા. અને બીમાર પડતા પડતા બધી જ દવાઓ જ્યારે કારગર નહીં નીકળી ત્યારે આશા છોડી દીધી. એ રામચંદ્ર દાદાએ આશા છોડી દીધી એટલે દવા કામ નહીં લાગી, એટલે એમણે બાબાને યાદ કરવા માંડ્યા કે બાબા હવે બચાવે તો તું બચાવે. અને એક દિવસે આવી પ્રાર્થનાને સ્વીકારીને એ રામચંદ્ર દાદાના સપનામાં બાબાએ આવીને એમ કહ્યું કે તારું વોરંટ તો ખેંચાઈ ગયું છે, તારી જે વોરંટ તારા પર આવી ગયેલો મૃત્યુનો એ ખેંચાઈ ગયો છે, પણ મારા તાત્યાને માટે મને ધાસ્તી લાગે. અને એ તાત્યા જેમણે આખી જિંદગી બાબાને રોટલા ખવડાવ્યા, વાયજા માઈ આખી જિંદગી એમણે બાબાને રોટલા ખવડાવ્યા. બાબા જ્યાં સુધી ખાય નહીં ત્યાં સુધી એ બાઈ ખાતી પણ નહીં હતી, પણ એનું ઋણ એ બાબા પર હતું કે આ બાઈએ મને બહુ ખવડાવેલું છે, એનો જ્યારે સમય આવે ત્યારે મારે આ ઋણને વાળવું પડશે.
અને વાત પણ સાચી કે આ દુનિયાની અંદર આપણા પર અનેકોનું ઋણ છે. પહેલા તો આપણા માઈ બાપનું બહુ મોટું ઋણ છે આપણા પર, કે જેમણે આપણને આ દુનિયા બતાવી છે. આપણા પિતૃઓનું ઋણ છે, આપણા સમાજનું ઋણ છે, આપણા ગુરુજનોનું ઋણ છે, આવા બ્રાહ્મણોનું ઋણ છે, શિક્ષકોનું ઋણ છે, બધાનું જ આપણા પર ઋણ છે. અને કઈ રીતે આ ઋણ વળી શકે? તો આમાં સત્કાર્યો દ્વારા, આવા જીવ સેવા દ્વારા, દાન પુણ્ય દ્વારા અને આવા કોઈને હારી રાહ બતાવવાથી આપણા આ બધા ઋણો વળી શકે. ને તો ઋણ ની માણસ વાળે તો એમણે એ ઋણ વાળવા માટે પણ પાછો અવતાર લેવા પડે. એમ તો એ ઋણની કથા પણ કહેવા જેવી, પણ એ કથા થોડીક લાંબી થઈ જાય. અને આજે આપણો છેલ્લો દિવસ છે, કથા વિરામ પામવાનો છેલ્લો દિવસ છે. અને આજે ક્યાં ક્યાંથી બધા સંતો જવાના છે, તો મારાથી વિદાય થવાના છે, તો મારાશ્રીને વિનંતી કરીશ કે આશીર્વચન તો આપવું જ પડશે. તો આવો, પધારો અને બધા ભક્તોને આશીર્વચન આપો એવી મહાત્માને વિનંતી કરીશ. એક માઈક જેમનો ખૂબ.